સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશી વિભૂષિતા કરાન નવનીરદાભાત પીતાંબરા તરુણબિંબફલાધરોષ્ઠાત પૂર્ણેન્દુસુંદરમુખાદ રવીન્દનેત્રાત કૃષ્ણાત પરમ કિમપિ તત્વમહં ન જાને. કૃષ્ણાત પરમ કિમપિ તત્વમહં ન જાને. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો દ્વારકાધીશ કી જય. પારસનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
તુજ મેં નારાયણ મુझ में નારાયણ,
તુજ નારાયણ મુझ નારાયણ,
સબ મેં નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
હરે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલો રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
બોલો રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલો બાલ કૃષ્ણ લાલ કી જય. શ્રાવણ માસ શુક્લ પક્ષની એકાદશી, રાજા યુધિષ્ઠિર અને ભગવાન કૃષ્ણનો સંવાદ છે. યુધિષ્ઠિર પ્રશ્ન કરે છે કે હે ભગવાન, શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રાજન સાંભળો, શ્રાવણ માસમાં પુત્રદા એકાદશી આવે છે, તેનું વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. પ્રાચીન કાળની વાત છે, દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો. માહિષ્મતીપુરમાં રાજા મહીજીત રાજ્ય કરતા હતા. એ સમયે રાજ્યમાં સુખ સગવડ બહુ હતી, પરંતુ રાજાને એ રાજ્યનું સુખ દુઃખ જેવું લાગતું હતું, કારણ કે રાજાને પુત્ર ન હતો. પુત્ર ન હોવાથી રાજાને રાજ્ય સુખદાયક લાગતું ન હતું. મહીજીત રાજા વૃદ્ધ થયો છતાં પુત્રની પ્રાપ્તિ ન થઈ. પોતાની ઉંમર વધારે જોઈ રાજાને ઘણી ચિંતા થઈ. તેમણે પ્રજા વર્ગમાં બેસીને બધાને કહ્યું છે કે હે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાપ થયું નથી. મેં પોતાના ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન પણ જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાનું ધન પણ મેં કદી લીધું નથી. પ્રજાનું મેં પુત્રની જેમ પાલન કર્યું છે. સજ્જનોનું સદા સન્માન કર્યું છે. મેં કોઈનો દ્વેષ કર્યો નથી. પછી કયું કારણ છે કે મારા ઘરમાં આજ સુધી પુત્રનો જન્મ થયો નથી?
તમે બધા લોકો આનો વિચાર કરો. રાજાના વચનો સાંભળી બધા પ્રજાજનો અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ રાજાના હિતનો વિચાર કરી જંગલ તરફ જાય છે. રાજાનું કલ્યાણ ચાહનારા બધા જ લોકો આમ તેમ ફરીને ઋષિ મુનિઓનો આશ્રમ ગોતવા લાગ્યા. એ સમયે લોમસ મુનિનું દર્શન થયું. લોમસ મુનિ મહાત્મા છે, તત્વજ્ઞ છે, તેમનું શરીર પવિત્ર રહે છે. તે લોમસ મુનિ બ્રહ્માજીના જેવા તેજસ્વી છે. એક એક કલ્પ વીતવાથી લોમસ મુનિના શરીરનો એક એક લોમ તૂટીને પડ્યો, તૂટીને પડતો, તેથી તેમનું નામ લોમસ પડ્યું. તો બ્રહ્માજીના એક દિવસનો એક કલ્પ કહેવામાં આવે. એક કલ્પ પૂરો થાય એટલે એ મુનિના શરીરનો એક લોમ તૂટીને પડી જતો. લોમસ મુનિ ત્રિકાલ જ્ઞાની છે, ત્રણેય કાળની વાતો જાણે છે. તેમણે જોઈને સહુ લોકોને આનંદ થયો, બધા તેમની પાસે ગયા છે. લોમસ મુનિ કહે કે તમે બધા લોકો શા માટે અહીંયા આવ્યા છો? પોતાના આગમનનું કારણ જણાવો. પ્રજાઓ કહે છે કે હે બ્રહ્મદેવ, આ સમયે મહિજિત નામના રાજા રાજ્ય કરે છે. અમારા બધાનું પુત્રની જેમ પાલન કરે છે. અમે બધા સુખી છીએ એના રાજ્યથી, પરંતુ તેમને કોઈ પુત્ર નથી. તેમને પુત્રહીન જોઈ તેમના દુઃખથી દુઃખી થઈ અમે તપ કરવાનો નિશ્ચય કરીને અહીંયા આવ્યા છીએ. રાજાના ભાગ્યથી અમને આપના દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના બધાય કામ સફળ થઈ જાય છે. હે મુનિ, હવે અમને એક ઉપાય બતાવો જેનાથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. પ્રજાજનોની વાત સાંભળીને લોમસ મુનિ બે ઘડી સુધી ધ્યાનમગ્ન થયા. ધ્યાનમાં રાજાના પૂર્વજન્મનું ચરિત્ર જાણી લીધું લોમસ મુનિએ, અને પછી પ્રજાજનોને કહ્યું કે સાંભળો, તમારો આ રાજા પૂર્વજન્મમાં મનુષ્યને ચૂસનારો, દુઃખ દેનારો ધનહીન વૈશ્ય હતો. અત્યારે એ રાજા છે, પણ પૂર્વજન્મમાં એ કેવો હતો એ જાણો. તે પૈસા કમાવા માટે ગામો ગામ ફરતો. એક દિવસ બપોરના સમયે એક જળાશય પર પહોંચ્યો. પાણીથી ભરેલી વાવ જોઈને જળ પીવાનો વિચાર કર્યો. તે સમયે ત્યાં વાસડાની સાથે એક ગાય જળ પીવા આવી. તે ગાય તરસી હતી અને તાપથી પીડિત હતી, તેથી વાવમાં જળ પીવા લાગી. આ વૈશ્યએ પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. એક ગાય વાસડાને પાણી પીતા અટકાવી એ જ મોટો અપરાધ છે. તે પાપના કારણે રાજા આ સમયે પુત્રહીન થયા છે. પહેલાના કોઈ પુણ્યથી તેને રાજ્યની તો પ્રાપ્તિ થઈ, પરંતુ ગાયનો તિરસ્કાર કર્યો તે કારણે તેને પુત્રની પ્રાપ્તિ ન થઈ.
પ્રજાઓ કહે છે કે હે મુનિ, પુરાણોમાં સાંભળ્યું છે કે પ્રાયશ્ચિત કરવાથી પાપનો નાશ થાય છે. પ્રાયશ્ચિત રૂપ પુણ્યથી જ પાપ નાશ પામે છે, તેથી પુણ્યનો ઉપદેશ આપો. અમને કોઈ એવો ઉપાય બતાવો જે પુણ્યને ઉદય થાય, પુણ્યને વધારે અને પાપનો નાશ કરે. તો લોમસ મુનિ કહે છે કે એક ઉપાય છે. એકાદશીનું વ્રત જે છે એ પુણ્ય આપનાર છે. શ્રાવણ માસમાં શુક્લ પક્ષમાં પુત્રદા એકાદશી આવે તે મનવાંછિત ફળ આપનારી છે. મનમાં જે ઈચ્છા હોય એ પૂર્ણ કરનારી છે. તમે લોકો એ પુત્રદા એકાદશીનું વ્રત કરો. લોમસ મુનિની વાત સાંભળીને પ્રજાજનો ખુશ થયા, મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. રાત્રે જાગરણ પણ કર્યું અને ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. એક હજાર એટલે કે સહસ્ત્ર નામનો પાઠ કર્યો. આખા નગરમાં બધાએ એકાદશીનું વ્રત કર્યું અને જે કાંઈ પુણ્ય એકઠું થયું હતું એ બધું જ પુણ્ય પેલા રાજાને આપી દીધું. તે પછી રાણીએ ગર્ભધારણ કર્યો અને પ્રસવનો સમય આવવાથી રાણીએ બળવાન પુત્રને જન્મ આપ્યો. રાજા સુખી થયો, પ્રજાજનો પણ પરમ સુખ પામી રાજાને ઘેર પુત્ર થયો. તેથી એક એકાદશીનું નામ પડ્યું પુત્રદા એકાદશી. જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેણે આ એકાદશીનું વ્રત કરવું, મહાત્મ્ય કથા શ્રવણ કરવી. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીની કથા સાંભળે છે તેને આ લોકમાં પરમ સુખ મળશે અને અંતે પરલોકમાં ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ માસે શુક્લ પક્ષે પુત્રદા એકાદશી સમાપ્ત. બોલો બાલકૃષ્ણ લાલ કી જય.
એકાદશી.